હાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ તુલસી શ્યામ. તો આવો હવે આપણે તુલસી શ્યામના દર્શન કરવી.
આ છે આપણે ગેટ છે. ગિરનારની મોજ. આપણે ડુંગર ઉપર મંદિર પણ આવેલું છે.
હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ તુલસી શ્યામ ગરમ પાણીના ઝરામાં. જોઈ શકો છો અહીંયા ઘણા બધા મિત્રો નાહી રહ્યા છે. જો વિદ્યાર્થી,
જો વિદ્યાર્થીઓ બધા આવ્યા છે. તુલસી શ્યામના ગરમ પાણીનો આ કુંડ છે. આમાં તમને ગરમ પાણી જ જોવા મળે, ફૂલ ગરમ પાણી આવે. અમારે જોવાય છે મોઢા ધોવે જાગી જાગીને. હા, હજી એક જાગીને તો અહીંયા મોઢા જ ધોવે છે. અત્યાર સુધી આરામ કર્યો ને હવે મોઢા ધોવે છે. સવારે મોઢા ધોવાનો ટાઈમ નતો મળ્યો.
મારા ભાઈ ભાઈ નાય છે.
હા, મિત્રો ગરમ પાણીના કુંડમાં મોજ કરી રહ્યા છે, જોઈ શકો છો મિત્રો તમે.
હાલો મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, જો અમારે ચા પીવા આવી ગયા છે. હવે ચાનો કેપ ગયો છે આ ભાઈને. તડકાના હવે ઠંડા પડે છે મગજ. જો હવે જાવી છીએ આપણે.
હાલો મિત્રો, આપણને આ રસ્તામાં વન્યજીવો પણ જોવા મળે છે.
ભાગી ગઈ.
વન્યજીવોથી સાવધાન રહેવું, ગાડી નીચે ઉતરવું નહીં.
જો ઓલા બાવળ આમે છે બધું હાવ નનકું એવું છે, ગલુડિયા જેવું. ગાય રહ્યું, ગાય રહ્યું, બધું રહ્યું, ગાય વાહે રહ્યા.
અને પાછી ગાડી આવશે. હવે જોઈજો, હમણાં પાછી આવશે. ભાડો એમ જો આવે આવી સડામાં, સડામાં પાછી આવે છે આપણે.
વેગ કેટલો પકડે?
થઈ હા, જુઓ સડામાં જો બેન ગાડી છે તોય આવે છે.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો ગાડી બંધ છે છતાં પણ તે સડામાં ઉપર આવી રહી છે.
સ્ટેરિંગ સીધું કરો,
તમે જોઈ શકો છો.
જોઈ શકો તમે, જો
સ્ટેરિંગ સીધું.
ઢાળ છે તો ગાડી દબાણી કેમ હતી?
વન્યજીવોથી સાવધાન રહેવું.
ના નાખી પછી આમ ઢાળ પડે છે.